જેતપુરના વાળા ડુંગરા ગામ પાસેનો છાપરીવાડી બે ડેમ ઓવરફ્લો થયો છે. છાપરીવાડી બે ડેમનો એક દરવાજો બસો ચોપન મીટર ખોલાયો છે. છાપરાવાડી ડેમમાંથી એકસો વીસ ક્યુસેક પાણીની આવક સામે તેટલી જ જાવક છે. ઉપરવાસમાં સારા વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારમાં લુણાગરા, જાંબુડી, મેવાસા, કેરાડી, મગઢ, લુણાગરી સહિતના ગામોને એલર્ટ કરાયા છે. સ્થાનિકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્રની સૂચના આપવામાં આવી છે. સિંચાઈ માટેનો ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.